નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 2001થી તળપદા કોળી પટેલ સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. કોસંબા ખાતે તળપદા કોળી પટેલ સમાજના 21મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સમાજના 9 જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, ઉપપ્રમુખ ભદ્રેશ પટેલ અને મહામંત્રી ચિરાગ પટેલ સહિતના સભ્યો અને અંકલેશ્વર કોળી પટેલ સમાજના આગેવાન નરેન્દ્ર પટેલ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તળપદા કોળી પટેલ સમાજનો આ 21મા સમૂહ લગ્ન પ્રત્યે હું સમાજના પ્રમુખ તરીકે ડૉક્ટર નીરવ એલ પટેલ તમને બધા નવ દંપતીઓને હું શુભેચ્છાઓ પાઠવું છું. છેલ્લા 2001થી અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. ત્યાં અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ પટેલ છેલ્લા 18 સમૂહ લગ્ન એમણે સંપન્ન કર્યા હતા. એમની પ્રેરણાથી અમે કોરોના કાળ પછી પણ છેલ્લા 21 વર્ષથી સતત અમે સમૂહ લગ્ન કરી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં અમે ફક્ત કોળી પટેલ સમાજના અને તેમાં કોઈ પણ ના અમે જોડાને પ્રવેશ આપતા નથી, ફક્ત કોળી પટેલ સમાજ માટે જ હોય છે. એમાં બંને પક્ષના જે જોડાઓ આવે છે. છેલ્લા અમે આ 21 વર્ષમાં 500થી વધારે કન્યાઓનું કન્યાદાન કર્યું છે અને હું ગર્વની લાગણી અનુભવું છું કે અમે આજે સમૂહ લગ્ન કરીએ છીએ, અમે એક પણ રૂપિયાનું દાન અમે માંગતા નથી. સ્વેચ્છાએ જે પૈસા આવતા હોઈએ છે એ પૈસાથી જ અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. અમારી સફળતાનું કારણ છે અમારી જે યુવા ટીમ છે અને અમારા જે યુવા ટીમમાં ડૉક્ટરો, એન્જિનિયરો અને કોસંબા સમાજના જે અમારા વડીલો છે એ લોકોના સાથ સહકાર અને એમના આદર્શોને અનુલક્ષીને અમે સતત છેલ્લા 21 વર્ષથી આ સમૂહ લગ્નનું સફળતાપૂર્વક એ કરી રહ્યા છીએ. આવતા વર્ષમાં વધારે ને વધારે યુગલો જોડાય એવી હું ઈચ્છું છું અને તમે જય કોળી સમાજ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.